હું છું બિજલભાઈ. બિજલભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. BIJALBHAI GUJRATI VLOGS. મિત્રો, માફ કરજો કે લાખા ગોરલની જે મેં તમને વાત કરેલી એ થોડોક એમાં ફરક આવી ગયેલ છે, એક માત્ર સ્થળનો. તેના બદલ હું બિજલભાઈ માફી માગું છું દિલથી. અને જાણવા મળ્યું કે જે આખી વાત જે છે માત્ર એક સ્થળની ભૂલ આવી ગયેલ છે. એ જે સ્થળ છે અહીંયાથી અડધો કિલોમીટર આગળ છે, ત્યાં જાન મરાયેલી. અને લાખા ગોરલની જે મેં તમને આખી વાત કરી તે એ ત્રણ પાડિયા કૂતરાઓના, એક કૂતરાનો અને લાખા ગોરલનો અહીંયા છે. એટલે આ સ્થળ બદલાઈ ગયા બદલ હું માફી માગું છું. આ પાડિયો છે તે કૂતરાનો છે. આ એમની વાડી છે, એમને જ કમેન્ટ કરેલી કે બિજલભાઈ તમે ભૂલ ખાઈ ગયા છો. અને હવે તમને લાખા અને ગોરલનો પાડિયો બતાવું કે મેં કીધું કે આ પાડિયો આડો કેમ પડી ગયો છે, તો ભાઈએ મને જે વાડીવાળા છે એમને જ કીધું કે આડો પડી ગયેલ પાડિયો ગોરલનો છે. અને આ પાડિયો ફરીને તમને બતાવીશ, આ લાખાનો છે. આ રાજપૂતોના ખેતર હતા, તો ક્યાં ને ક્યાં રાજપૂત પણ હોઈ શકે, એવું નથી કે કોઈ બીજું વરણ હોય. એટલે ખેતર એમના છે રાજપૂતાના છેકથી જ. અને આ વાતને લગભગ 500 વર્ષનો ગાળો વીતી ગયો એવો અંદાજ છે. મેં કીધું કે આ ગોરલનો પાડ્યો આડો કેમ પડ્યો છે, તો ભાઈએ વાત કરી કે અમે જ્યાં સુધી જોતા આવીએ છીએ તો ગોરલનો પાડ્યો આડો જ છે. અને એ ત્યાંથી અહીંયા જે પણ ઘટના ઘટી હશે તો ક્યાં ને કે લાખો ગોરલને આમ બાથમાં લઈ અને આમ આડી આવેલા, આમ જેમ આપણે કોઈ બાથમાં લઈને આમ આડા તેડીને આવીએ, એટલે એ આડો પાડ્યો છે એવું એમનું માનવું છે. અને તો એ આખી કહાની મેં તમને કીધેલી છે. જુઓ છો કે અહીંયા કોઈ દીવા ધૂપ કરેલા છે, બરાબર. અને આ છે લાખાનો પાડિયો, પૂર્વ દિશા તરફ મુખ છે, પણ એની અંદર કાંઈ ચિત્ર છે નહીં, બરાબર. તો આખી લાખા ગોરલની મેં તમને પ્રેમ કથા કીધેલ છે, બરાબર. અને હવે હું તમને એડ્રેસ બતાવી દઉં.
કે આ બાલાસરનો ટાંકો, રાપરથી, રાપર તાલુકાવાળું બાલાસર ગામ, આ ટાંકો આવે, ટાંકાની બિલકુલ બાજુમાં આ રોડ ખડીરમાં ગયો. મેં તમને જે ભૂલથી વિડીયો બનાવી દીધેલો, બતાવી દીધેલો સ્થળ, એ અડધો કિલોમીટર આગળ છે. અને આ લોકેશન તમે જોઈ લો. લાખા ગોરલની પ્રેમ કથા વાસ્તવિકતા એવી છે કે લાખો અહીંયાથી પારકરમાં, આજનું પાકિસ્તાન, અહીંયાથી હવરે પગે જાતો અને અવરે પગે આવતો. જે દી ગોરલને લેવા ગયો તે દી એની સાથે કૂતરો પણ ગયેલો. કૂતરો તો હવરે પગે જ હાલી શકે. એ આધારે અહીંયા વાર આવી અને ક્યાં ને ક્યાં લાખા ગોરલની પ્રેમ કથા અહીંયા અધૂરી રહેલી છે. અને બાજુમાં મેં તમને હજી નજીક જઈને બતાવું, એ કૂતરો, કૂતરાનું પગેરું, કૂતરો તો અવરો હાલી ન શકે, તો આ કૂતરાનો પણ પાળિયો ખોડલ છે. આખી વાત મેં વિસ્તારપૂર્વક કરેલ છે. માત્ર એક સ્થળની આ ફેરફાર આવવાથી માફી માગું છું. અને અવરે પગે આવેલ પહેલાં વાત હકીકતમાં થોડીક એવી હતી કે લાખો જ્યારે પારકરમાં મળવા જતો ગોરલને છુપાઈને, ક્યાંક ને ક્યાંક રાત એ ગોરલની ચૂંદડી એની શાલની બદલે એના માથામાં ગોરલની ચૂંદડી ભૂલથી વીંટાઈ ગઈ અને એ હવારે એને જોયું તો ગોરલની ચૂંદડી જે છે તે પોતાના માથામાં ભૂલથી આવી ગયેલી અને એ ઝારાની અંદર છુપાવી દીધી. અને એમની ભાભી જ્યારે આવ્યા ભાત લઈને ત્યારે એ ચૂંદડીમાંથી સુગંધ આવતી હતી અને એ વાત બહાર પડી જતે લાખાને કહેવામાં આવ્યું કે શું છે, ત્યારે એને આખી વાત કરી કે મારી પ્રેમિકા જે પારકરમાં છે તે હું અવારનવાર મળવા જાઉં છું. એના ભાઈએ કીધું કે તું તારે લઈ આવ, આટલો તારો ગાઢ પ્રેમ હોય તો અમે સહકાર સપોર્ટ અમને જે બનશે એ કરશું. તો અહીંયાથી લઈ આવતે ભગવાનને મંજૂર નહીં હોય ક્યાં ને ક્યાંય. તો અહીંયા કહેવાય છે કે વાર પાછળ આવી ગઈ અને પ્રેમ કથા કાયમી માટે અધૂરી રહી. કીધું એમ કે પ્રીતના પ્રાંગણ હેઠ કંઈક પ્રીતાળુ પોઢી ગયા, અણતારું હતા તે આગા રહ્યા, અને તારું હોય તે તાગ લીએ, એ તો ભમરિયો વિધિ અને ભૂદરા. તો આવી રીતે લાખાની ગોરલની કરુણ પ્રેમ કથા કાયમી માટે. ધરતી નત નવેલડી જેને કિનકી પૂરી ન આસ, કેતાક રાજા રામ ગયા છે અને કેતાક ગયા છે નિરાશ. આ ધરતી ઉપરથી ઘણાયની આશા પૂરી થઈ છે, ઘણાયના આશા પૂરી નથી થઈ. તો એવી રીતે આ લાખા ગોરલની પ્રેમ કથા, કરુણ કથા ક્યાં ને કે આ શેઢે, આ એમનું નજીક જ ખેતર છે, એ તમને સીન બતાવ્યું. આ રોડની પેલી બાજુ બિલકુલ જેને કહેવાય કિનારી ઉપર, એન્ડ ઉપર ભગવાનને, વિધાતાને ક્યાં ને ક્યાં આ બનવા જોગ નહીં હોય, એનો કે પ્રેમ અધુરાશ માતાજી કે જેને કહેવાય વિધાતાએ મંજૂર નહીં હોય એવી રીતે અહીંયા બે ત્રણેય મરાઈ જાય છે, લાખો, ગોરલ અને કૂતરો. તો વાગડ ધરતીની અંદર કંઈક હજારો ઇતિહાસ પડ્યા છે, એમાંનો આ લાખા ગોરલની મેં તમને વાત કરી, પણ માત્ર હું સ્થળ ભૂલી ગયેલ છું, તેનાથી હું માફી માગું છું વાર વાર. જય હિન્દ. ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. લાખા ગોરલને વાર વાર વંદન કરીએ અને ક્યાંય ભગવાન એમને પૂર્વ જન્મને કે કોઈ અવતારમાં એમની પ્રેમ કથા સંપૂર્ણ કરે એવી પ્રાર્થના કરીએ.